અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુપૂર્ણિમા નિમિત્તે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજરોજ સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ સંતો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લહાવો લીધો હતો. મહાપ્રસાદીમાં ગંગાદાસજી બાપુ દ્વારા તમામ સંતોને દક્ષિણા સહિત છત્રી અને રૂમાલનું વિતરણ કર્યું હતું. સાથે રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે રામકુંડ ખાતે જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યારે રામકુંડ તીર્થ ઉપર પ્રતિ વર્ષ લગભગ ત્યાગી બાપુએ જે પરંપરા ચાલુ કરી હતી, સંતોનો ભંડારો, ગુરુ પૂનમનો બે દિવસ અગાઉ તેરસનો ભંડારો, પંચોતેર વર્ષે આ ગુરુ પરંપરા ચાલી આવી રહી છે. અને આજે સાડી પાંચસો સંતોએ અહીં પ્રસાદ લીધો અને આ તમામ સંતોનો જે ભંડારાનો ખર્ચ અમારે સ્વર્ગસ્થ રામુભાઈ ભડવાર ને એમના ચિરંજીવ ભરતભાઈ આપેલો છે. અને એકવીસ તારીખ રવિવારે ગુરુ પૂનમ મહાપર્વ આવી રહ્યો છે, ત્યારે પણ જાહેર ભંડારો, તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા પ્રસાદી લેવા રામકુંડ ઉપર પધારે એવી મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ, જય ગુરુદેવ.
Mintu Modi, Jansakshi news, Ankleshwar.